સાંભળો, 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 હીરાના કારીગરો સાંભળો. હીરાના ભાવ વધારવા માટે હડતાલ પાડી છે, તો ત્રીસ તારીખે સવારે સાડા નવ વાગે કતાર ગામના દરવાજે હાજર થઈ જવાનું છે. સભી કારીગરને કોઈ કામે જવાનું નથી. સાંભળો, સાંભળો, સાંભળો.
સુરત ડાયમંડ વર્ક્સ યુનિયન દ્વારા આગામી ત્રીસ માર્ચના રોજ હડતાલ અને કતારગામમાંથી કાપોદ્રા હીરાબાગ સુધીની એકતા રેલીનું એલાન કરવામાં આવ્યું છે. આ માટે સુરતની હીરા માર્કેટ અને કારખાનાઓમાં બેનરો લગાવવામાં આવ્યા છે. આ હડતાલમાં વધુમાં વધુ રત્ન કલાકારો જોડાય તે માટે સોશિયલ મીડિયા પર વીડિયો થકી અપીલ કરવાની સાથે હડતાલમાં જોડાવા માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. કતારગામ વિસ્તારમાં જ્યાં મોટી સંખ્યામાં કારખાનાઓ આવેલા છે, ત્યાં ઢોલ વગાડીને હડતાલમાં જોડાવા અપીલ કરવામાં આવી રહી છે. ડાયમંડ વર્કર યુનિયન Gujarat એ દસ માર્ચે સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રત્ન કલાકારોની સમસ્યાઓ અંગે સરકારનું ધ્યાન દોર્યું હતું. સંગઠન દ્વારા ત્રીસ માર્ચ બે હજાર પચીસના ઉદ્યોગ બંધ રાખવાની ચેતવણી આપવામાં આવી છે. આ સાથે રત્ન કલાકાર એકતા રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે ગાંધી ચિંધ્યા માર્ગે કાઢવામાં આવશે. રેલી માટે પોલીસ વિભાગ પાસે પરમિશન માટેની અરજી કરવામાં આવી છે. હીરા ઉદ્યોગના રત્ન કલાકારો પગાર અને ભાવનો વધારો તથા સરકાર રત્ન કલાકારોને આર્થિક મદદ કરે તેવી માંગ સાથે ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ અહિંસક સ્વયંભૂ હડતાલમાં જોડાશે. કેમ કે છેલ્લા ઘણા વર્ષોથી રત્ન કલાકારોના પગાર કે ભાવમાં કોઈ વધારો થયો નથી. મોંઘવારી દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે રત્ન કલાકારોના પગાર વધવાને બદલે ઘટી રહ્યા છે.
આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ હડતાલ રહેશે અને સવારે નવ વાગે કતારગામ દરવાજાથી મહારેલીનું, રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રેલી સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ રીતે અને ગાંધી ચિંધ્યા માર્ગે હશે. આ રેલીની પરમિશન અમે પોલીસ તંત્ર પાસે માગી છે, તો જોઈએ છીએ પોલીસ તંત્ર અમને આપે છે.